રાજકોટમાં તુષાર નામના યુવક દ્વારા એક યુવતી સાથે મિત્રતા કેળવી યુવતીને લગ્નની લાલચ આપવામાં આવી અને ત્યારબાદ હોટેલમાં દુષ્કર્મ આચર્યું. યુવતી સાથે અંગત પળોનો વિડીયો બનાવીને યુવતી પાસે તુષારની બીજી એક સ્ત્રી મિત્રએ રૂપિયા પાંચ લાખની માંગણી કરી, વિડીયો વાયરલ કરવાની ધમકી પણ આપી. ધમકીના ત્રાસથી યુવતીએ મહિલા પોલીસ સ્ટેશન ખાતે જાણ કરી. મહિલા પોલીસ દ્વારા તુષાર નામના યુવકની ધરપકડ કરવામાં આવી. આજકાલ સોશિયલ મીડિયાના માધ્યમથી યુવતીઓ લંપટ યુવાનોના ચુંગાલમાં ફસાય છે, ત્યારે આ કિસ્સાથી યુવતીઓએ સતર્ક રહેવાની જરૂર છે.
ગઈ તારીખ વીસ ઓગસ્ટના રોજ એક મહિલાએ મહિલા પોલીસ સ્ટેશન ખાતે આવી ફરિયાદ આપેલ છે. એ ફરિયાદમાં જણાવ્યા મુજબ એને બે અઢી મહિના પહેલાં એક તુષાર નામના વ્યક્તિ સાથે ઓળખાણ થઈ હતી, જે ઓળખાણ મિત્રતામાં પરિણામેલી હતી. ત્યારબાદ ગયા મહિને બંને એકબીજાની અને મરજીથી એક હોટલમાં ગયેલા હતા, જ્યાં તુષાર નામના આરોપીએ આ ફરિયાદી મહિલાની મરજી વિરુદ્ધ એને લગ્ન કરવાની લાલચ આપી એની સાથે શરીર સંબંધ બાંધેલો હતો. આ દરમિયાન મહિલાની જાણ બહાર આરોપી તુષારે એનો એક ન્યૂડ વિડીયો ઉતારેલ હતો, જે વિડીયો આરોપી તુષારની મહિલા એ મિત્ર છે, એ મહિલા મિત્રએ ફરિયાદી બહેનને વોટ્સએપ ઉપર વિડીયો મોકલી ગાળો બોલી ધમકી આપી, વાયરલ કરવાની ધમકી આપી એની પાસે પાંચ લાખની માંગણી કરેલ હતી. જે અંગેની ફરિયાદ મળતા ફરિયાદની ગંભીરતાને ધ્યાનમાં લઈ તાત્કાલિક તપાસ કરી બંને તુષાર અને મહિલા મિત્ર જે બંનેની આરોપીની અટક કરવામાં આવેલ છે અને હાલ તપાસ ચાલુ છે.